શું ગાયોનું પાણી પીએ જોયું? જો આ વેળો ખાલી છે એટલે જો બિચારી જુએ છે, આ ખાલી છે ને એટલે આમાં પાણી ભરેલ છે, જો આમાં પીએ છે. જો આ ગાયું ભેંસું આ બધા પાણી પીએ. જો જો આ ગાયું આ સીમમાંથી ચરીને આવે ને તોય પણ પાણી પીએ. જો અહીંયા બધી આ મારો ભાણે જો ભેંસું લઈને આવે ફૂટ ચારીને, આ સીમમાં આટલું પાણી તો અહીંયા આવીને પાણી પીએ. હે પ્રસાદી કે નહીં કોનજી? હે
ના કરે ભાઈ, ઉનાળે ઈ જ ગમે છે.
એ ગાલ નથી, એ સચો હણમે તો સચો હે ભાઈ. હા હા એ ગાલ તો એ સોરો આયો. હા રામ રામ. દાદાજી પ્રસાદી ઘણે તરહ હે. જો આ ધોઈ વિચરીને પાછા આપણે ભરવાના. જો એક ભરાય છે હું સામે જોયું, અને હવે આ બીજા ભરાશે. હે આ આપણું કાર્ય કાનાભા ભુવા હતા, સમજો. આ દ્વારકામાં બેઠા બેઠા પંદર વર્ષ ત્યાં નિવૃત્ત કરી દીધો ભુવા હતા ને દાદાએ. તે ક્યાં કાંઈ ને ક્યાં કાંઈ ને ક્યાં કાંઈ. હે આ ભુવા તો ન હોય એવા ધંધા કરે ને ઊભો હોય. જો હા બધા માણસો જોતા જાય કે આ ગઈઢો જપતો નથી. હે એ કે આ વેડા ખાલી કરી નાખે. જોઈ લ્યો આ ગાયો સામે કેટલી બેઠી છે. હે આ બધું અહીંયા પાણી પીએ. જો આ પાણી પીને બધું બેઠ્યું છે નંદી મહારાજને. હે જોઈ લ્યો આ સામે નવડે ભરાય છે. જો એ ભરાય એ ભરાય એ ભરાય એ ભરાય. જો આ ભરાય છે. આ બોરમાં મીઠું સાકર જેવું પાણી જોયું. આ ભગવાનની દ્વારકાધીશની દયા, અમારા દાદા રાજા રણછોડરાયની. હે અશ્વિન કૃપા કહેવાય આનું નામ. આ જોઈ લ્યો ઝાડ કહેવાય છે, જોયું ને? જોઈ લ્યો આ પીપરાલ સામે જો ઓલો મકાન દેખાય ને, આ સામે વરલી છે ને, ત્યાં તન બોર માર્યા તને તન ઝેરના પેટનું પાણી નીકળી ગયું. સાવ ખારું ઝેર હો, મોઢામાં ન પડે. અને આ બોરમાં મીઠું પાણી જોઈ લ્યો. જો અહીંયા આ આ આ પીપરાના થડની બાજુમાં જ બોર છે, સમજ્યા? તો આ બોરની અંદર આ ગાયોનો પ્રતાપ. હે જો આ સાફ થઈ ગયો. હવે આને છે ને વાલ ખોલી નાખીશ એટલે આમાં પણ પાણી આવશે. જય દ્વારકાધીશ. કર ભલા તો હો ભલા, કર બુરા તો હો બુરા. જેવું વાવીએ એવું લણીએ. હા પંદર વર્ષ થઈ ગયા ઘરેથી મારે વયા ગયા, એના પહેલાંથી હું આ વેળો ભરું છું. હતા એ હતા અને આ મંદિર મેં બનાવ્યું, મેં જ મારે ખર્ચે બનાવ્યું આખો. હા જસરાજ માણેકનું મંદિર, આમાં કેસરીવાળા દાદા અને જસરાજ માણેક બેની થાપન છે. અને આ સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર અમારા ઈષ્ટદેવતા. અને ત્યારથી આ વેળા હું ભરું છું. આજ પંદર સોળ વર્ષ થઈ ગયા. હે કાયમને માટે બે ત્રણ દિવસે ધોઈ નાખવાના, ધોઈ વિછરીને ભરી મૂકવાના. આ કાનાબારનો ધંધો. હે છોકરા ભંગારનો ધંધો કરે ને આપણે આ વેડા ભરીએ. કાં છોકરીઓ છોકરીઓ હસતી જાય છે. આ ગઈડો તો જો શું કરે છે, નવો એવા ધંધા કરીને બેઠો છે. જો જો આ હવે છે ને આને ધોઈ નાખશું હવે. હમ આવો છે ને આ રોડમાં ધૂળ બહુ ઉડે, આ ગાડીઓ બધી વટાય ને એટલે પાણી છે ને ખરાબ થઈ જાય. બે ત્રણ દિવસ, ચાર દિવસ થાય, બે ત્રણ દિવસ તો માંડ હાલે. તો બે ત્રણ દિવસ મારે ધોવા પડે, હું ધોઈ નાખું. હમ એક છૂટ થાય ધોતા. આજે પણ ત્રણ વાગે આવ્યો હતો, સાડા ત્રણે. હે પણ અત્યારે ત્રણ તો ધોવાઈ ગયા, બે રહ્યા છે તો બેને હમણાં ધોઈ નાખી. હમ જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા, કરદેવી મા ગાત્રાળ ગેલી, જય દ્વારકાધીશ. રાજાધિરાજ રાજા રણછોડરાય અમારા પૂર્વજ દાદાની કૃપાથી જ આ વેળા ભરાય છે. નકર સિત્તેર વર્ષની ઉંમરમાં શું થાય? હે તો થાકનું નામ ન લાગે. કેમ કે અશ્વિન કૃપા, અશ્વિન કૃપા. કર ભજન, કર ભજન, આ ભજન સમજા, બીજા તો કાંઈ આવડે નહીં. આવાન ન જાનામી, તર્ચનમ ન જાનામી, પૂજનમ ન જાનામી, ક્ષમસમ પરમેશ્વર અનથ્યા નાસ્તિ તત્વ મે શરણમ મમમ તાસ્તુન ભાવે રક્ષ રક્ષ પરમેશ્વર. ગત પાપ ગત દુઃખ ગત દારિદ્ર છે આગતા સુખ સંપત્તિ પૂર્ણા ચ દર્શનાર્થ તવ મે વિભુ. આત્મા તત્વ ગિરિજામતી સહચરા પ્રાણ શરીર ગુરુ વિશ્વ ભવ રચના નિદ્રા સમાધિ સ્થિતિ સચાર પદયો પ્રદક્ષિણા વિધિ સ્ત્રોત્રમ મે નારાયણ સમર્પયામી. જો આ મારા આ જસરા દાદાનું મંદિર, ખીત્રીવાળા વાછરા દાદાનું. હમણાં નારિયેળ વાવ્યો જો અહીંયા, બીલીપત્ર વાવ્યા. હા, આ વડલો, હા વડલા તારી વરારું કે પાને પાને પડ જડ્યું. હા, આ માંગડાવાળાના ગીત છે ને ભાઈ. હા, તો આ આપણું કાર્ય સમજ્યા. જય દ્વારકાધીશ. હવે જય ખીત્રીને વઢાણાના ધણી અને જય જસરા દાદા. પાણી પીરાવતા રહેજો અને કાનાબાને નિમિત્ત બનાવતા રહેજો, શક્તિ દેજો હા ભક્તિની. દ્વારકાધીશ. આ દ્વારકાની અંદર જો આ અમારા જસરાજ દાદા, ખીત્રીવાળા વાછરા દાદા અને આ શિવ સિદ્ધેશ્વર મહાદેવના મંદિર પાસે આ કાનદાસ મહારાજનો આગળ આશ્રમ છે. એનાથી આગળ આ ચરકલાવાળા રોડ ઉપર આ પાંચ અવેડા છે ગાયોના. એ હું બારે કારી આજ પંદર વર્ષથી આ ભરું છું. જો આ પાણી જરા ખરાબ થઈ ગયો એટલે હવે અવેડાને ધોવાનું કામ હું ચાલુ કરીશ. જો આ પાંચ અવેડા છે આમને આમ લાઈન સર, સમજ્યા? તો હવે આને છે ને આ પાંચે પાંચ અવેડાને હું આ ધોવાનું કામ પેલું કરું છું. સમજ્યા? જય દ્વારકાધીશ. આ ગાય માતા હું આમાં ચોખ્ખું પાણી પીએ એવી આપણી આ વ્યવસ્થા ગાયો માટે કરું છું.
હે, જો આ આ ગાયોના જો હવેડા ચોખ્ખા કરી અને આપણા પગથી આ સાફ સુફ કરી અને ધોવાના. હમ આ ધોઈ વિછરીને ભરવાના, બરાબર. આ ગાયોને જો હવેડા છે ને આને ચોખ્ખા કરી અને ધોઈ વિછરીને ભરવાના. હમ જો આ આ પગથી ચોખ્ખા કરવા, પછી આને આ ચોખ્ખા કરી અને આ ધોઈ વિછરીને ભરવાના. હમ આ પાંચ અવેડા છે જો. હા, આ પાંચે પાંચ અવેડાને છે ને હું ધોઈ વિછરી અને બે ત્રણ દિવસ ચાર દિવસ થાય એટલે ધોઈ નાખું. કેમ કે અહીંયા છે ને આ રસ્તાને કાંઠે છે અને અહીંયા ધૂળ બહુ ઉડે છે, હવે પીળો પાણી થઈ જાય. હે, એટલે પછી ગાયોને આ પાણી પીવામાં તકલીફ પડે. હમ એટલે આ છે ને કાયમને માટે ધોઈ વિછરીને પછી આ ભરવાના. હમ જો ધોઈ નાખવાના પગોથી, સમજ્યા? જો બે અવેડા આની કોર દેખાય છે એ ત્રણ આની કોર, આ પાંચ અવેડા છે ટોટલ, બરાબર. તો આ મારા જસરા દાદાનું મંદિર છે અને આ સામે અય્યર સમાજ છે, સામે દેખાય ને એ અય્યર સમાજ છે. અને આ ચકલાવર રોડ જામનગર જાય છે એ. સમજ્યા? તો આ રોડના કાંઠે જ અવેડા છે સાવ, એટલે આ રોડને કાંઠે છે ને એટલે ધૂળ બહુ ઉડે છે. હા, એટલે આ પાણી છે ને થોડો ટાઈમ થાય એટલે ખરાબ થઈ જાય, એટલે ગાયોને પીવામાં તકલીફ પડે. સમજ્યા? હા, રામ રામ ભાણેજ રામ. ભાણેજી કમ ન કહે હો. હા, ભાણેજ અમારો જાય છે ત્યાં ભાણેજ અમારા કામ ન કરે, કેમ કે એનું કારણ છે કામ કરીએ તો તો આ ગાયોના વેડા છે ને એ દ્વારકાની અંદર છે હો ભાઈ. હા, પંદર વર્ષ થઈ ગયા આખા દ્વારકાની અંદર. હવે બે જ જગ્યાએ વેડા છે, એક ધીંગેસરમાં જ્યાં શિવનું મંદિર છે અહીંયા, અને અહીંયા એ સતવારા બિચારા ભરે છે. મોટરું માંડ્યું છે તો નથી મોટર માંડવા દેતા, કૂવો છે એમાં. તો આ લોકો બિચારા પાણી છે ને ગાયોને પોતાથી ખીચી વળચીને પછી ભરે છે ઓલાથી. હવે આવું પાણી થઈ જાય, આ ધૂળ ઉડે ને એટલે, સમજ્યા? તો જય દ્વારકાધીશ. કર ભલા તો હો ભલા, જેવું વાવીએ એવું લણીએ. હે માણસ, આગળની અમારી પૂર્વજોની કહેવત છે કે અન્ન સમાન પૂર્ણ નહીં, અનસમાન દાન નહીં. હા, હું ભૂલી જાઉં, પણ માણસ રહ્યો ને એટલે હો. હા, તો આ અમારા સામે જસરાજ દાદાનું મંદિર, ખિસ્ત્રીવાળા વાછરા દાદા અમારામાં અહીંયા પ્રગટ થયા. અમારી દાદીમાં છે ને એની પછવાડે આવ્યા માકી આવી મોઢવાડિયાની, ડોસા મોઢવાડિયાની દીકરી, મોઢવાડાથી નેણાની માયરી આવી હતી અમારા દાદા જસરાજ માણકના મંદિરમાં. હા, એનું જસરાજ માણક મહાન સુરવીર સુરપુર ધીંગાણામાં યુદ્ધમાં કામ આવી ગયા, તો એનું મંદિર છે આ અમારા પૂર્વજ હે. તો એના પ્રતાપે ચારે બાજુ જો અહીંયા આ સામે હોન્ડાનો શોરૂમ છે, એમાં ઝેર જેવું પાણી. આ સામે સતવારો છે, અહીંયા ઝેર જેવું. આ મારા ભાણાજનો ગેસ્ટ હાઉસ છે, એમાં પણ ઝેર જેવું પાણી. આ પછવાડા અમે કેટલાય બોર માર્યા, ઝેર જેવું પાણી. આ સામે મકાન દેખાય ને અહીંયા પણ બોર માર્યા ત્રણ. આ વરડી સામે દેખાય ને દિવાલ એની બાજુમાં, તો અહીંયા ઝેર જેવું પાણી. અને આપણા બોરમાં મીઠું પાણી. બોલો, આ ગાયોનો પ્રતાપ અને પ્રભાવ. હે, જય દ્વારકાધીશ, જય મા આશાપુરા કુળદેવી, જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરા દાદા, અને જય દ્વારકાધીશ અમારા રાજાધિરાજ, અમારા પૂર્વજ સ્વરૂપ બાવન ગજની ધજાના ધણી. હવે આ ધજાનો ધણી છે ને એના પ્રતાપથી જ આ પાણી અહીંયા મીઠું. બાકી નકર અહીંથી પાણાનો ઘા કરો ને તો દરિયામાં પડે, બરાબર? એટલે પર દરિયો છે ગુમતી જાય. હવે આ આગળ આપણે ભરવાનું કાર્ય કરીએ છીએ. પછી ચકલાને ચણ નાખવાનું, પછી ગાયું લીલો નાખવાનું. આજ પંદર વર્ષથી આપણે આ જ કામ કરીએ છીએ, આના સિવાય બીજો કોઈ કાર્ય કરતા નથી. જય દ્વારકાધીશ. ભગવાન કરવા દે એ કરે રાખવાનું. જય મા કુળદેવી આશાપુરા ઘેરી ગાત્રાળ, જય માતા ગૌરી આનંદન મહોદતે ગજાનંદ, જય દ્વારકાધીશ, જય અસાંજા પૂર્વજ દાદા જસરાજ દાદા. લાડવે ગામ જે અંદર વેઠા આવ્યા અહીં અને હી અહીં ડેરી અને હતે આજે હું ફેરે નોરતે આષાઢ મહિને જે આવ્યો અહીંયા, અહીંયા મૂર્તિ કે સિંદોર બિંદોર લગાયો, અહીંયા ધૂપ દિયા કયો અને અહીં દયા થીંદી તે બસ એ ડેરી જો સજો કમ જે મથે આય એ બધો પણ એ બહુ સાઈડો બંધ કરી અને અહીંયા મંદિર જેડી બનાવી વણી આય. અને એ ધજા જો પાય પાય અને કાંઈ એ પછવાડે ખોળી અને મથે દોરી છે ધજા ચડે એવી રીતે ધજા જો પાય પા ઉની આવે અહીંયા રેતી પઈ આય, બરાબર. અને એ પાય પા ઉની આવ્યો દ્વારકા જે બનાવીને મુજે હાથે જાતે તો એ પછવાડે ખૂચી વીંદી. અને એ અહીંયા એ પાઇપ દે આય એ પણ હતે એ ગરેડીએ દોરી છે ચડી વીંદી ધજા, એ પાઇપ બધા ફીટ થીંદા. અને આજ ફેરે નોરતે આષાઢ મહિને જાય અહીંની ડેરી में અચી અને અહીં કે હું હી સિંદોર મખ્યો અહીંયા અને અહીં જો દીવડો પેટાયો અહીંયા આજ જે દાદા અહીંયા ધૂપડિયા બંધ નથી એડી મુજી પ્રણા આય. અને અહીંયા પરિવાર સજો લાડવો દેવાળ મેરીપર ભીમપરો ને જૂની દવાળ અને માપાણી પરિવાર में ત્રે ડાડે જો પેટ આય અને એ અહીં જો અહીંયા અગરબત્તી વગર જ્યાં વઠા હોય તો ગજબ જેડી ગાલ ચવાય, પણ એ સમય સમય કે માન આય. પણ હાણે દાદા અને મોડ માણસ જે વંશ જે કે બરકાય ને ખિસ્ત્રીને ગોઢાણે વાળા દાડે જે બાના ધરી કે હાણે દાદા તું ઘરે રહે જ અને તો જા. અરે અહીંયા હે એ ગોઠીડા બધા ન પૂજી આવ્યા દાદા. હે વાજી ઇન્દોર મખ્યા ત્યારે નોરતે અને એ રાયધરબા આવ્યો ના. હે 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 એ રાયધરભાઈ વાડી જાય પેરેડી આવ્યો તારા મી કે ગણીને આવ્યો ભોળો. હે વટી માથે અને એ દાદા જો દયા થઈ ગઈ ના સિંદોર મખાણું અને દીવો થયો પેટ્યો અને આને રાયધરભાઈજી જવાબદારી. હે કાયમ જે માટે આને દીવો ધૂપ કરી એની જવાબદારી, બરાબર ને?
વાહ રે વાહ,
એ તો જો બાળકો હોય ને દાદા, એ બધા બાલકા મળીને કહે હતા કે હકડે ભોયજી તાકાત ને હો.
હા,
હે એ સિંદર મખાઈ ગયો ને આજે તો જો દીવો પેટી ગયો. અને દાદા એ તો હજી ડેરી જો બધો કમ હોય ને દઈ ધજા જો પાંચ પે હેચી ગયો. હે હાણે બસ કડિયા જુડી ને તાત્કાલિક. હે હે જય મા કુળદેવી ગાતડા સાપરા, જય ખિસ્ત્રીને ગોઢાણા જા ધણી, જય જત્રા દાદા, જય અસાંજા સર્વ પૂર્વ દેવી દેવતાઓ સતીઓ સુરાપુરાઓ અનંત કરોડો કોટી વાર નમસ્કારમ. કારી ઘેડી ભક્તિ ધૂપ આરતી જો પહેરે નોરતે જો સ્વીકાર કરજા અને ભૂલ ચૂક થીંદી હોય તેની તુચ્છ સેવક કે માફ કરજા બાલ બચ્ચે કે, બરાબર? આયો કે સ્ત્રીને ગોઢાણ જા ધણી, રાણા રોજે ઘોડે જા ધણી, સથડે જા ધણી, સમરથ દાદા. જય રાજા ધીરાજ રાજા રણછોડરાય. આ જે મૂર્તિનો ફોટો છે ને એ લાડવા ગામની અંદર છે. અને આ મૂર્તિ જે છે ને એ જે અમારા દાદા વજ્રનાભજીએ જ્યારે પ્રથમની મૂર્તિ હતી એ બોડાણા ભગત લઈ ગયા, ત્યાર પછી આ મૂર્તિ જે છે એ આ લાડવા ગામના ભોયરાની અંદરથી હેરોલા રાજપૂતે કાઢી અને દ્વારકાધીશના મંદિરમાં એનું સ્થાપન કર્યું, જેની આખું ઉઘાડ્યું છે. આ લાડવા ગામની અંદર આ ફોટો એ મૂર્તિનો આજે પણ મોજૂદ છે. દ્વારકાધીશની આ ડેરી છે અને જ્યાં અમે આજે ધૂપદીપ અને બધું કર્યું જસરા દાદાના મંદિરમાં, પછી જસરા દાદાની મેળીમાં અને પછી માં ગાત્રાડા આશાપુરાની બરાબર અહીંયા મકાનમાં. અને આ મૂર્તિ જે છે એ દ્વારકાધીશ ખુદની પોતેની આ દ્વારકાધીશના આદેશથી હેરોલા રાજપૂત ભગત જે હતો એની વાત કરી અને અહીંયા બોડાણા ભગતના જે ત્રાજવામાં પ્રભુ જખાઈ ગયા પછી હેરોલા રાજપૂતો બધા અહીંયા પાછા ભાગી આવ્યા ડાકોરથી. અને પછી અહીંયા એનો સમય થયો ત્યારે દ્વારકાધીશે કોઈ હેરોલા ભગત રાજપૂત હતો એને આદેશ આપ્યો કે મારી મૂર્તિ લાડવાના ભોયરામાં બનીને તૈયાર થઈ ગઈ છે, તમે અહીંયાથી મારી મૂર્તિ કાઢીને દ્વારકાધીશના મારા મંદિરમાં સ્થાપન કરો. જ્યારે એ મૂર્તિ અહીંથી કાઢી અને લઈ ગયા, એનો હાથ પેઇન્ટિંગ કરેલો આ ફોટો આજે પણ મોજૂદ લાડવા ગામની અંદર આ નાનકડું મંદિર છે, અહીંયા મોજૂદ છે. તો એનો આ ફોટો છે. જય દ્વારકાધીશ. અમુક અમે પણ મૂળ તો જૂના લાડવાના જ છીએ. પછી અમારા દાદાએ ધ્રેવાડ ગામ વસાવ્યું અને હું કાનાભા ડાબા ખિસ્ત્રી અને ગોઢાણાવાળા વાછરા દાદાના ભુવા હતા. અને આ અમારા ભાઈ રાયધરભાઈ બેઠા છે. આ અટાણે પણ લાડવા ગામની બાજુમાં જ એને વાડી છે, અહીંયા રહીએ છે. અને અમે બે ભાઈઓ આજે આ દ્વારકાધીશનો દીવો પેટાવ્યો, બરાબર. અને આ ધૂપ આરતી પણ અમે દ્વારકાધીશની કરી. તો આ દ્વારકાધીશની આજે મેં આ ગોગાના ધૂપની આરતી ઉતારી, પછી આ કપૂર આરતી કરી અને ઘીનો દીવો પેટાવ્યો. અમારા પૂર્વજ દાદા રાજાધિરાજ રણછોડરાય અમારી ભેરે રહીએ એવી એની પાસે અમારી માગણી છે. જય દ્વારકાધીશ રાજાધિરાજ રાજા રણછોડરાય, આપની અનંત કરોડો કોટી વાર નમસ્કાર છે. જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ ને ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરા દાદા, આપને મારા અનંત કરોડો કોટી વાર નમસ્કાર છે. તો આ દ્વારકાધીશની મૂર્તિ તમને ક્યાંય આ ફોટો જોવા નહીં મળે, આ લાડવા ગામની અંદર જ છે. જય દ્વારકાધીશ. જો જય દ્વારકાધીશ, જય જસરા દાદા. જો અમારા ગામનો આ મેતરિયો, બરાબર મેતરી આવ્યો ના તે વાંધો ના તો આ બનાવી છે આ મેતરિયો એને કામું ના તો એ ના મેતરિયા કે હુકમ ને. અને આ વખતે ધજા જસરા દાદા એ ગને આવ્યો અને ચડાયો અહીંયા એની ડેરી મથે અને જોવાણ માટી ના રચી ગયો. એ જસરા દાદા જો હુકમ આવે કે સ્ત્રી વારે ગોઢાણે વારે જે ભોય પસે બધી આનંદ કહી દેતા અને બધી સગવડ કહી દેતા. ધીરે ઉતરજો બા નિરાતે હો. હા પોતાને જો આમ બધો બની વીંદો, હાણે એ બધો જાગ્રત થઈ વીંદો, સમજ્યા? મારે હતરો ગામ સજો અને વાહ ધ્યાન રાખીને હો, ધ્યાન રાખીને રાવ પુત્ર, બસ. હા નહીં ઉતરી આવે. વાહ રે વાહ, ધન્યવાદ આય. દાડો તો જે ભેરે રે ભાઈ, એ તો મહાન સુરવીર સુરો પૂરો હોય કે જાડો મોટો ના માણસ કિંમત ના તે કરો આપ્યો, બરાબર. માણ થીંદો અને જો બધો ડેરી બેરી બધો રેડી થઈ વીંદો કે ન રીંદો, સમજ્યા? અને ભોય કે હુકમ થયો અને વાછરો થકી તો આવ્યો હોય સામે ખિસ્ત્રી છે. હે ભલે ભલે, બહુ આનંદ અચી ગયો.
હાલો નાના.
અને એની મેળી મેં તો હોય મથા જે બનાવી દો ને.
એ માથાજી રોડે રોડ.
હે
હા ના ના, માતાજી મારા ગાય.
આ ને મારે બસ આજ મુજે બધો ચેક કરવાનું હોય.
હા.
હે બસ બસ બસ, એ ભારી કામ થઈ.
ફોર વ્હીલ સીધું અહીંયા જ વયું જાય.
રાઈ દરબાર હતા રહ્યો હા હતા ને સામો. હા બરાબર. હા વાહ રે વાહ, દાડી ધજા ચડી ભાઈ, વાહ ભાઈ વાહ. હે હતરો ગામ ને મારા ધજા એકલી ના જોડ એની કે.